સુરતમાં ભાજપ મહિલા કોર્પોરેટરના પતિએ કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર ઉપર ગંભીર આક્ષેપ કર્યા છે. સુરત ભાજપા મહિલા કોર્પોરેટરના પતિએ આક્ષેપ કરતા કહ્યું છે કે તેઓને ગર્ભિત ધમકી આપનાર કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર નઈમ રિફાઈના પુત્ર અશફાક રિફાઈ છે. તો સાયબર ક્રાઇમ સેલની તપાસમાં પણ અશફાક રિફાઈએ ધમકી આપી હોવાનો ખુલાસો થયો છે. ભાજપ મહિલા કોર્પોરેટરની દીકરી ઉપર હુમલો અને પતિની ગર્ભિત ધમકી અપાતા સુરત સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ કરાઈ છે. સુરતના સૈયદપુરા વિસ્તારના ભાજપના મહિલા કોર્પોરેટરના પતિ ભૂપેન્દ્ર રાવતકાએ અજાણ્યા નંબરથી ગર્ભિત ધમકીઓ મળી હતી અને ત્યારબાદ તેઓની દીકરી કે જે અભ્યાસ કરવા કેનેડા ગઈ હતી ત્યાં તેના ઉપર ત્રણ વાર હુમલાનો પ્રયાસ કરાયો હતો, જેને લઈ તપાસ કરાતા કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર નઈમ રિફાઈના પુત્ર અશફાક રિફાઈએ ધમકી આપી હોવાનો આક્ષેપ ભૂપેન્દ્ર રાવતકાએ કર્યો હતો. તો ભૂપેન્દ્ર રાવતકાની ફરિયાદને લઈ સાયબર ક્રાઇમ સેલ દ્વારા તપાસ કરાઈ હતી, જેમાં પણ પૂર્વ કોર્પોરેટરના પુત્ર અશફાક રિફાઈ દ્વારા ધમકી અપાઈ હોવાનો ખુલાસો થયો હતો. વર્ષ બે હજાર ત્રેવીસથી ધમકીઓ મળી રહી હોવાથી અગાઉ લાલગેટ પોલીસમાં અરજી પણ કરાઈ હતી.
સાહેબ, આપનું નામ?
મારું નામ ભૂપેન્દ્રભાઈ રાવતકા.
શું હકીકત છે, કઈ રીતની ઘટના છે આખી?
આ તો બે હજાર ત્રેવીસથી એક અજાણ્યા નંબર પરથી મારા વોટ્સએપ પર મેસેજ આવતા હતા, બરાબર. અને ત્યાર પછી જે દિવસે મારી દીકરી વિદેશ અભ્યાસ કરવા ગઈ તે દિવસે મારા પર મેસેજ આવ્યો કે તમારી છોકરી વિદેશ અભ્યાસ કરવા ગઈ છે, તમને ખૂબ ખૂબ અભિનંદન, પણ શહેરમાં તમે કોઈની સાથે ખોટું નહીં કરતા, તમે તો તમારા બાળ તમારું કરે તમારા બાળ બચ્ચાએ ભોગવવું નહીં પડે. આવા મારા પર મેસેજ આવતા હતા અને મેસેજનો નંબર પણ આવતા હતા, પણ મેસેજ કરનાર કોણ વ્યક્તિ હતો તે મને ખબર નહોતી, બરાબર. તે અંગે મેં હું ગભરાઈ ગયેલ અને તે વખતે મેં લાલગેટ પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપી હતી. ત્યાર પછી મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રીને પણ અરજી આપી અને પોલીસ કમિશનર સાહેબશ્રીએ એ વખતે એસીપી સાયબરને તપાસ સોંપી હતી, પણ કમનસીબે મારી બંને અરજીઓ દફતરે થઈ ગઈ અને ત્યાર પછી મારી દીકરી પર ત્રણ વાર કેનેડામાં હુમલા થયા. એક વખત મારી દીકરી પર આવીને લાકડીથી, એ સ્ટોરમાં નોકરી કરતી હતી, આવીને લાકડીથી હુમલો કર્યો, એની આંખમાં પેપર સ્પ્રે છાંટીને ભાગી ગયા. અઠવાડિયા પછી મારી દીકરી સ્ટોરમાં જઈ રહી હતી ત્યારે એના પર પથ્થરમારો થયો. મારી છોકરીની પાછળ પાછળ ઘણા લોકો ફરતા હતા, બરાબર. અને ત્યાર પછી નવેમ્બર મહિનામાં જ્યારે મારી દીકરી નોકરી કરીને એના ઘરે પરત થઈ રહી હતી, એ સ્કૂટર પર જઈ રહી હતી, એ વખતે જે એની પાછળ પાછળ ફરતા હતા તે લોકો એનો પીછો કરી અને એને ડરાવવાની ધમકાવવાની કોશિશ કરી અને મારી છોકરી પર ગાડી ચડાવવાની કોશિશ કરી, બરાબર. અને મારી છોકરી પડી ગઈ અને ખભે એને જમણા ખભે ફ્રેક્ચર થઈ ગયું હતું અને મેં સારવાર માટે એને પાછી બોલાવી અને પાછી ડિસેમ્બરમાં મારી છોકરીને મેં પાછી મોકલી એનો અભ્યાસ પૂર્ણ કરવા માટે, તો મારી છોકરીને પાછી આ જ ધમકીઓ મળતી હતી. પરિણામે મારી છોકરીને રેકી થતી હતી, એટલે પરિણામે મારી છોકરી આ બધી તમામ હકીકત દર્શાવતા મેં મારી છોકરીને અભ્યાસ છોડાવી અને પાછી સુરત પરત બોલાવી લીધી છે.